આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે આલોક મિશ્રા. સરકારી માધ્યમિક શાળા Hariyawada ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. ગુજરાતનો સૌથી મોટો શૈક્ષણિક ઉત્સવ એટલે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ. સૌ ભણે, સૌ આગળ વધે. નાનકડા પગલાં ભવિષ્યના સપનાઓ તરફ અને વિકસિત ભારતના સંકલ્પ અને શિક્ષિત ગુજરાતના ધ્યેય સાથે લઈને આવો જોઈએ આ વિશેષ અહેવાલ બનાસ ગુરુવાણીની સાથે.
નમસ્કાર. આ- આજે તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત ત્રીજા દિવસે શ્રી સરકારી માધ્યમિક શાળા Hariyawada ખાતે શાળા પ્રવેશોત્સવનો ભવ્ય કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જેમાં શ્રી Hariyawada પ્રાથમિક શાળા, શ્રી મગરીવાસ પ્રાથમિક શાળા અને માલપુરિયા પ્રાથમિક શાળાને સાથે જોડવામાં આવી. ધોરણ અ, બાલવાટિકા અને આંગણવાડી તથા ધોરણ નવના બાળકોને અહીંયા મોટી સંખ્યામાં પ્રવેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમમાં તાલુકાના ઇન્ચાર્જ હેલ્થ ઓફિસર શ્રી સુનિલભાઈ સોલંકી, શ્રી હરનાથભાઈ પટેલ, સદસ્ય શ્રી કિસાન મોરચો, શ્રી મનીષસિંહ વાઘેલા, પૂર્વ ભાજપ મહામંત્રી તથા આ ગામના સરપંચ શ્રી અ, મુકેશભાઈ પ્રજાપતિ, અ, આવા અનેક મહાનુભાવો સાથે સુંદર રીતે માધ્યમિક શાળાના આચાર્ય શ્રી પઠાણ સાહેબ અને એમના ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું.